તો હાલો મિત્રો, સ્વાગત છે. આજે મિત્રો 123 ચેનલોની મુલાકાત કરવાની છે. જે લોકો બાકી રહી ગયા છે એ લોકોની આપણે આજે ચેનલો ચેક કરવાની છે. એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો એમને જણાવવાની છે, જેની અંદર એમને એ ખબર પડે કે યુટ્યુબની અંદર આપણે કઈ રીતે આગળ વધશું ને આપણી ચેનલની અંદર ક્યારે પણ પ્રોબ્લેમ ના આવે એ ટાઈપના કઈ રીતે વિડીયો અપલોડ કરવા. અને જો તમારી ચેનલની અંદર મને જાણવા મળશે કે જોવા મળશે કે ચેનલની અંદર તમે કોઈ વિડીયો બીજાના કોઈ પ્રોબ્લેમ છે કે, તો હું તમને 100% કોમેન્ટની અંદર જણાવી દઈશ. તો ખાસ વિડીયોની અંદર બને રહેજો અને નેક્સ્ટ બે વિડીયોની અંદર મિત્રો તમારી કોમેન્ટ આવી જશે અને તમારી ચેનલ પર મિત્રો ખાસ હું ચેક કરી લઈશ, એના વિશે પણ માહિતી આવી જશે. એની અંદર ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારી કોમેન્ટ તમે જોતા નથી, પણ મિત્રો તમે સમજી શકો છો કે તમે એક જ કોમેન્ટ કરી હશે દાખલા તરીકે, પણ આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટો આવે છે, તો આપણે દરેકની ચેનલો ચેક કરવામાં ઘણી કોમેન્ટ રહી પણ જતી હશે. આપણે એવું નથી કહેતા કે બધાની આપણે મુલાકાત કરી લઈએ, અને બધાની મુલાકાત કરવા જઈએ ને તો એક પ્રોબ્લેમ મોટી મારે એ પણ થાય છે કે વિડીયો યુટ્યુબની અંદર વધારે લાંબી થાય તો અપલોડ થતી નથી, એટલે મોટી પ્રોબ્લેમ છે. સમયસર વિડીયો મતલબ અપલોડ નથી થતી, કારણ કે એની જે ડેટા છે એમ બી વધારે થઈ જશે, 3 GB 4 GB, એટલે એટલી બધી વિડીયો છે ને ફટ લઈને અપલોડ થતી નથી આપણા ટાઈમ પૂરતી. એટલે વિડીયો થોડીક હું થોડીક ઓછી લાંબી બનાવું છું, જેથી દરેકની કોમેન્ટ કોઈ રહી જાય તો ફરીથી કોમેન્ટ કરજો. મિત્રો દરેકની આપણે કોમેન્ટ ચેક કરીશું, એવું નથી કે આપણે કોઈની ચેનલ ચેક નહીં કરીએ, પણ હા રહી પણ જતી હશે, એમને ખાસ વિનંતી છે. અને જેની કોમેન્ટ ચેક આપણી ચેનલ કરી લીધી છે એમને વિનંતી છે કે ફરીવાર કોમેન્ટ કરજો કે અમારી ચેનલ ચેક થઈ ગઈ છે, તો હું બીજી વાર તમારી ચેનલની વિઝિટ ના કરું. અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી તમારે જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળે છે. અને બીજું કે યુટ્યુબની અંદર આગળ વધવા માટે આપણે કઈ રીતે યુટ્યુબમાં કામ કરવું એની પણ માહિતી મળી રહેશે મિત્રો, અને તમારી ચેનલ પણ ચેક કરવામાં આવે છે. તો જે લોકો ચેનલની અંદર નવા છે એમને પણ ખાસ વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા. ગુજરાતની અંદર મિત્રો દરેક મિત્રોની યુટ્યુબ ચેનલ ચેક કરવાવાળી માત્ર આપણી આ એક જ ચેનલ છે, ટેકનીકલ જય ગોગા. ઘણા બધા યુટ્યુબરો હશે પણ મિત્રો તમારી ચેનલ ચેક નહીં કરે અને આપણી જે ચેનલની અંદર વિડીયો આવે ને 5 સબસ્ક્રાઈબ હશે ને તો પણ એમની ચેનલ ચેક કરવામાં આવે છે. તો ખાસ મિત્રો સપોર્ટ કરજો અને વિડીયોને આગળ શેર કરી લેજો, જેથી અન્ય લોકોને કોઈ પ્રોબ્લેમ હોય તો એ પણ મિત્રો ખાસ કોમેન્ટ કરે અને એમની પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જાય. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરી લઈએ. તો પહેલા નંબરની કોમેન્ટ છે, આપણે શરૂઆત મિત્રો પહેલેથી કરીએ, કારણ કે જેમની કોમેન્ટ પહેલી આવેલી હોય ત્યાંથી આપણે શરૂઆત કરીએ, જેથી કોઈ લોકોને એવું ના લાગે, કારણ કે આપણે કોમેન્ટ માત્ર 24 કલાકની અંદર જે લોકોની કોમેન્ટ આવેલી હોય છે એમને જ ખાસ રિપ્લાય આપીએ છીએ. તો પહેલા નંબરની કોમેન્ટ છે, રમેશભાઈ મારી ચેનલ જોઈ લેજો. તો ચલો તમારી ચેનલની આપણે મુલાકાત લઈ લઈએ. ચેનલનું નામ છે મા બાપના આશીર્વાદ. તો તમારી ચેનલની મુલાકાત મેં પહેલાં વિડીયોની અંદર લઈ લીધી છે, મને યાદ પણ છે. 197 તમારા સબસ્ક્રાઈબ છે અને 122 તમે વિડીયો અપલોડ કર્યા છે ને બધા શોર્ટ વિડીયો છે ખાસ કરીને. અને આ મેં પહેલાં વિડીયોની અંદર તમારી ચેનલની મુલાકાત લઈ લીધી છે, તમે ફરીવાર કોમેન્ટ કરી છે. તો આગળની કોમેન્ટ છે જય ચેહરમાં. તો ચલો જય ચેહરમાં તમારી કોમેન્ટની પણ આપણે આગળના વિડીયોની અંદર ચેનલ ચેક કરી લીધી છે. જે લોકોની ચેનલ ચેક થઈ ગઈ છે એમને ખાસ વિનંતી છે કે માત્ર ચેનલ ચેક કરવા વિશે જ જો હોય ને તો જ હું કોમેન્ટ તમારી ચેનલની વિઝિટ કરીશ. ખાલી ચેનલ ચેક કરજો એ રીતે લખજો, અને જો ખાલી તમારી ચેનલ ચેક થઈ ગઈ છે તો અન્ય તમે ગમે તે કોમેન્ટ કરજો, જેથી તમારી ચેનલની મારે મુલાકાત ના લેવી પડે અને કોઈ અન્ય વ્યક્તિની એક વધારાની ચેનલ આપણે મુલાકાત કરી શકીએ. તો આગળની કોમેન્ટ છે, નવાગામ તાલુકો ખારી ઘારિયાર, અમારી ચેનલને મુલાકાત કરજો. તો ચલો ભાઈ, તમે લખ્યું છે તો આપણે તમારી ચેનલની મુલાકાત લઈ લઈએ. સબસ્ક્રાઈબ છે 259 અને વિડીયો 166 અપલોડ કર્યા છે અને ચેનલનું નામ છે કરમભૂમિ ગુજરાત ચેનલ. તો તમારી પણ ચેનલ આપણે પહેલાં વિડીયોમાં લઈ લીધી છે. કદાચ તમે વિડીયો ના જોતા હોય તો તમને ખબર ના હોય, એટલે ખાસ વિનંતી છે વિડીયો પણ જુઓ તો તમને ખબર પડે કે તમારી ચેનલની મુલાકાત અમે કરી છે કે નહીં. તો આગળની કોમેન્ટ છે, મેં હજી શરૂઆત કરી છે તો માહિતી આપજો, કેવું કે વ્લોગ્સ છે અને ઓડિયન્સ ફરજિયાત રાખવો પડે છે કે નહીં, અથવા મોંઘો રાખીએ તો ચાલે અમુક વિડીયો. તો ચલો, ઓડિયો તો તમારે ફરજિયાત રાખવો જ પડશે, કારણ કે જે તમારા વિડીયોની અંદર તમે શરૂઆત કરી છે, ચેનલનું નામ છે RK video and vlogs. જો કોઈ પણ વિડીયો તમે અપલોડ કરતા હોય તો તમે ક્યારે મારી વિડીયો જોવા આવ્યા છો? મારો વોઇસ એક જ ખાલી આ આપણું થોબડું હલતું હોય અને વોઇસ ન આવતો હોય તો તમને ખુદને વિડીયો ગમશે? નહીં ગમે. એટલે વોઇસ તો અંદર મિત્રો હોવો જ જોઈએ, જેથી લોકોને ખબર પડે કે તમે શેના વિશે વિડીયો બનાવી છે. એટલે વિડીયો તમારી વધારે ચાલશે. એટલે વોઇસ તમે ખાસ ઉમેરજો, જેથી તમારા વ્યૂઝ વધારે મળે. 37 સબસ્ક્રાઈબ છે અને 13 વિડીયો તમે અપલોડ કર્યા છે અને વ્યૂઝ પણ બહુ સારા આવી રહ્યા છે. 3 અઠવાડિયા થયા છે ચેનલ બનાવે, તો વિડીયો આવી રીતે અપલોડ કરતા રહેજો. તો આગળની કોમેન્ટ છે, જય ગોગાદેવ, માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે તમે કોમેન્ટ કરજો જો તમારી ચેનલની મુલાકાત થઈ ગઈ હોય તો. આગળની કોમેન્ટ છે ધાર્મિક ડિજિટલ. તો ચલો તમારી ચેનલની મુલાકાત લઈ લઈએ. 559 સબસ્ક્રાઈબ છે ભાઈના અને ધાર્મિક ડિજિટલ ચેનલનું નામ છે. 22 વિડીયો અપલોડ કરેલા છે અને વિડીયોમાં ખાસ કરીને બ્લોગ છે, આમાં તમે 5-4 જ વિડીયો લોંગ અપલોડ કરેલા છે, બાકીના શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે. પણ તમે શોર્ટ વિડીયો અપલોડ કરશો તો તમને લોંગ વિડીયોમાં વ્યૂઝ નહીં મળે. એટલે ખાસ વિનંતી છે કે તમે શોર્ટ વિડીયો તો શોર્ટ વિડીયો અપલોડ કરો અથવા લોંગ, બંને, કારણ કે તમને શોર્ટ વિડીયોમાં વ્યૂઝ વધારે દેખાશે એટલે તમને લોંગ વિડીયો ઓછા મૂકવાના પસંદ આવશે. એટલે ખાસ કરીને વિડીયો મૂકો તો બંને એક ધાર્યા મૂકજો. તો આગળની કોમેન્ટ જોઈએ. મારી ચેનલ 400 કલાક ટાઈમ અને મોનોટાઇઝન કરેલી છે, એમાં એન્ડ કેવી રીતે ચાલુ કરવી એડ? તો ભાઈ શ્રી, જો તમારે તમારી ચેનલનું નામ છે બાબા રામદેવ 0319 અને 1K subscribe છે તમારે અને વિડીયો તમે અપલોડ કર્યા છે 183 જેમાં તમે વિડીયો બધા અપલોડ કરેલા છે. મોનોટાઈઝ તમારી ચેનલ થઈ ગઈ અને એડ તમારે ચાલુ કરવી હોય તો એક બે ઓપ્શન છે, જે શોર્ટ ફીડની એડ ચાલુ કરવાની હોય છે અને બીજા નંબરમાં છે જે લોંગ વિડીયોની. એ બંને એડ તમારે ચાલુ કરી દેવાની છે અને એની વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે, તમે જઈને ચેક કરી લેજો. એ કઈ રીતે સબમિટ કરવાનું છે, એગ્રીમેન્ટ કઈ રીતે આપણે એની અંદર કરવાનું હોય છે, એની આખી માહિતી લાઈવ પ્રૂફ સાથે, સ્ક્રીન સાથે વિડીયો બનાવેલી છે. તમે જઈને મિત્રો ચેક કરી લેજો. ખાસ કરીને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો લાઈવ પ્રૂફ સાથે બનાવેલા છે આપણી ચેનલની અંદર. તો આગળની કોમેન્ટ છે જય બજરંગ બલી. તો ચલો જય બજરંગ બલી જોઈ લઈએ. NTNRTW YouTube official ચેનલનું નામ કઈ રીતે આપ્યું છે ભાઈ તમે અને કયા ટોપિક ઉપર તમે વિડીયો બનાવો છો? તો વિડીયો તમારા 239 તમારા સબસ્ક્રાઈબ છે અને 44 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર તમે ખાસ કરીને શોર્ટ વિડીયો પણ નાખ્યા છે અને લોંગ વિડીયો પણ નાખ્યા છે. પણ તમે જે વિડીયો નાખ્યા છે જે માતાજીના ને એવા જે શોર્ટની અંદર કોઈ સિંગરોના, તો તમારા ખુદના વિડીયો અપલોડ કરો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. કારણ કે જ્યારે આપણે 4000 વોચ ટાઈમ થઈ જાય અને ચેનલ મોનોટાઇઝેશનમાં અપ્લાય કરીએ ત્યારે આપણને તકલીફ થાય, કારણ કે રીયુઝ કન્ટેન્ટ આવે છે. એટલે તમારું પોતાનું કન્ટેન્ટ અપલોડ કરો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ન આવે. તો મિત્રો આગળની કોમેન્ટ છે જય શ્રી રામ કુકિંગ ચેનલ 81 હેન્ડલ છે 8133 અને ચેનલની અંદર 7000 એટલે કે 8000 સબસ્ક્રાઈબ થવા આવેલા છે અને 220 તમે વિડીયો અપલોડ કરેલા, સોરી 270, અને વિડીયો તમારા ખુદના છે. વ્યૂઝ થોડા ઓછા આવે છે પણ ટેન્શન લેવાની જરૂર નથી, તમને વ્યૂઝ બહુ સારામાં સારા મળે છે અને વિડીયો બી તમે બહુ સારી તમારી પોતાની વિડીયો બનાવો છો એ મહત્ત્વની વાત છે અને ખૂબ જ સરસ તમે વિડીયો બનાવો છો. આવી રીતે વિડીયો ખાસ અપલોડ કરતા રહેજો અને તમને વ્યૂઝ તમને શોર્ટ વિડીયોની અંદર કદાચ વધારે મળતું હશે, પણ એ બને ત્યાં સુધી લોંગ વિડીયોની અંદર વધારે ફોકસ કરો, કારણ કે લોંગ વિડીયો જેટલું તમે વધારે બનાવશો એટલું તમારા માટે સારું રહેશે અને અર્નિંગ પણ તમને વધારે મળશે. તો આગળની કોમેન્ટ છે જય માતાજી. તો જય શ્રી ચામુંડા ચેનલનું નામ છે અને 332 સબસ્ક્રાઈબ છે અને 4 જ વિડીયો અપલોડ કરેલા છે. તો 4 વિડીયોની અંદર એમાં 3 શોર્ટ વિડીયો છે. તો ભાઈ વિડીયો તમે વધારે અપલોડ કરો અથવા તમે વિડીયો કંઈક ડિલેટ મારેલા હશે કદાચ, તો વિડીયો તમે જેટલા વધારે અપલોડ કરશો એટલો તમારા માટે ફાયદો છે. અને બીજાનું કોઈ કન્ટેન્ટ મિક્સ નહીં કરતા, તમારા પોતાના કન્ટેન્ટ અપલોડ કરો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. રસાણા મોટા. તો જય માતાજી રમેશભાઈ. તો તમારી ચેનલ છે ચામુંડા ઓફિશિયલ, 2000 સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે 361, બધા શોર્ટ વિડીયો છે. અને ભાઈ તમે માતાજીના ખાસ કરીને વિડીયો અપલોડ કરો છો, એટલે જેટલી પણ તમે માતાજીની ફોટો ડાઉનલોડ કરો છો ઓલરેડી બધા લોકો ડાઉનલોડ કરીને સ્ટેટસ કે વિડીયોની અંદર યુઝ કરતા હોય છે. અને જ્યારે આપણી ચેનલને મોનોટાઇઝનમાં અપ્લાય કરા ત્યારે આ પ્રોબ્લેમ આવીને આપણને રિયુઝ કન્ટેન્ટ ઊભી રહેશે. એટલે ખાસ કરીને તમે જે માતાજીના એક જ ફોટાઓ ડાઉનલોડ કરીને તમે સ્ટેટસ બનાવેલા છે તો આપણી ચેનલ મોનોટાઇઝરમાં બહુ મોટી પ્રોબ્લેમ આવે છે. એટલે ખાસ કરીને એટલે એના ઉપર નહીં, તમારા ખુદના કન્ટેન્ટને ખુદના વોઇસ ઉપર વિડીયો બનાવો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે, મેહુલ ચેનલનું નામ કેવું છે ચેક કરજો મિત્ર, જય માતાજી. તો ચેનલનું નામ જ ચેક કરીએ. શોર્ટ વિડીયો 22, 177 સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે માત્ર 7 જ. તો એમાંય બી વિડીયો તમે બે જ લોંગ વિડીયો અપલોડ કર્યા છે અને શોર્ટ વિડીયો ચડાયેલા છે. તો વિડીયો તમારા પોતાના નથી, એમાં પણ વિડીયો તમારા પોતાના અપલોડ કરો જેથી તમારી ચેનલ મોનોટાઇઝેશન થાય. તો ખાસ કરીને વિડીયો પોતાના અપલોડ કરજો જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો હેલો રમેશભાઈ મુલાકાત કરો. તો ચલો તમારી ચેનલનું ગણેશ ડિજિટલ ચેનલનું નામ છે ને 1000 સબસ્ક્રાઈબ છે ને 15 વિડીયો તમે અપલોડ કરેલા છે અને વ્લોગ તમે બનાવેલા છે જેની અંદર અલગ અલગ ગીતો પણ છે, ગીતોના ખાસ કરીને છે. તો લાઈવ પ્રોગ્રામના હશે તો કોઈ ટેન્શન નથી, તમારા પોતાના હોય તો કોઈ ટેન્શન નથી, તમે તાર બિંદાસથી અપલોડ કરી શકો છો. પણ કોઈ બીજાનો વિડીયો તમે અપલોડ નહીં કરતા. દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ તમે પ્રોગ્રામમાં ગયા હોય તો અહીંયા ઘણા બધા લોકો શૂટિંગ કરતા હોય, હવે ત્યાંથી તમે પ્રોગ્રામનું ગીત કે લાઈવ કરીને સેટિંગ લાઈનને આપણી ચેનલની અંદર અપલોડ કરીએ છીએ તો અહીંયા ઘણા લોકો ચડાવેલા હોય છે, તો આપણને પ્રોબ્લેમ કદાચ થઈ શકે છે. પણ તમે તમારા ફોનથી શૂટ કરેલું છે તો એના ઉપર ભરોસો કરો, કોઈ મિત્રએ તમને શેર કરેલું હોય તો એના ઉપર ભરોસો કરવો નહીં, જેથી મિત્રો રિયુઝ કન્ટેન્ટ તમને ના આવે. તો આગળની કોમેન્ટ છે, સર મારી ચેનલ ચેક કરવા વિનંતી. તો તમારી ચેનલ મેં ત્રીજી વખત ચેક કરી છે ભાઈ, ગુજરાતી અવનવી વાતો વાર્તાઓ, તો મેં પહેલાં પણ ચેક કરી છે. ખાસ કરીને અત્યારે પણ કહું છું કે વિડીયો તમે સારા બનાવો છો, કોઈ વાંધો નથી, બનાવી રાખો. અને વોઇસ તમારો ખુદનું ઉમેરજો, જે સ્ટોરી તમે બનાવો છો, જે ગૂગલ અથવા કોઈ એપ્લિકેશનનો યુઝ નહીં કરતા, કારણ કે અત્યારે યુટ્યુબની અંદર જનરેટ કરેલો વોઇસ નથી ચાલતો, જેથી તમને રિયુઝ કન્ટેન્ટ ના આવે. તો આગળની કોમેન્ટ છે, જય ગોગા ડિજિટલ નેસડા. તો રાઠોડ લાલજી ચેનલનું નામ છે અને એમને કશું પણ હજુ અપલોડ કરેલું નથી તો બી કોમેન્ટ કરી છે. તો બહુ સરસ તમે કોમેન્ટ કરી, પણ વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરો જો યુટ્યુબની અંદર તમને રસ હોય તો. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી, આવા વિડીયો બનાવતા રહો અને આગળ તમને અમારી તરફથી ફૂલ સપોર્ટ છે ભાઈ. સુમન પટેલ સંતરોડ. તો ખૂબ ખૂબ આભાર કે તમે આટલો બધા આશીર્વાદ આપો છો, તો ધીરે ધીરે આપણે આગળ જવાના જ છીએ. પણ યુટ્યુબની અંદર મહેનત પણ જરૂરી છે. આટલે બધે હું પહોંચ્યો છું, 48-38 હજાર સબસ્ક્રાઈબ, તો ઘણી બધી મહેનત કરી છે અને તમારો સપોર્ટ મળ્યો છે, એટલા માટે જ હું તમારી ચેનલો ચેક કરું છું. અને યુટ્યુબની અંદર તમે પણ આગળ વધો, કોઈ ભૂલ હોય તો હું તમને જણાવું છું, જેથી તમે આવી ભૂલો ના કરો. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી. તો ચેનલનું નામ છે વાલાભાઈ બારિયા. તો તમારી ચેનલની મુલાકાત મેં પહેલાં પણ લઈ લીધી છે. 37,000 તમારા, સોરી 67,000 સબસ્ક્રાઈબ છે અને 679 તમે વિડીયો અપલોડ કરેલા છે. તો બધા પહેલાંના વિડીયોની અંદર પણ મેં તમને કીધું કે અંદર બજાર ભાવના એ ટાઈપના લાઈવના એવા વિડીયો છે, તો કોઈ વાંધો નથી, વિડીયો અપલોડ કરતા રહ્યો તમે, ત્યારે કોઈ ટેન્શન નથી. આગળની કોમેન્ટ છે માં કુળદેવી બ્લોગ છે, અમારી ચેનલ ચેક કરજો. 2300 સબસ્ક્રાઈબ છે ભાઈને, માં કુળદેવી બ્લોગ, અને 261 વિડીયો એમને અપલોડ કરેલા છે. તો એમને બધા વાડી વિસ્તારના વિડીયો બનાવેલા છે, ખૂબ સરસ કહેવાય. પણ વિડીયોની અંદર ટાઈમ વધારે નહીં લગાવતા, time to time video upload કરતા રહેજો, કારણ કે વિડીયોમાં તમે બબે મહિના લગાડ્યા છે અમુક અમુક વિડીયોની અંદર. કાયમ વિડીયો અપલોડ કરો, જેથી તમારા જે પાછળના વિડીયોની છે ને, જેના વ્યૂઝ દબાઈ ગયા હોય ને એ ચાલવા મળે. બને ત્યાં સુધી વધારે આ વિડીયો અપલોડ કરો, જેથી તમારા વિડીયો ડાઉન ના પડે. તો આગળની કોમેન્ટ છે thank you channel check કરવા. તો મહાકાલી વ્લોગ, ખૂબ ખૂબ આભાર, તમે રિપ્લાય આપ્યો. તો હેલો ઓલ સ્ટોરી ચેનલનું નામ છે, ખાલી 7 જ સબસ્ક્રાઈબ છે, 20 વિડીયો અપલોડ કરેલા છે. અને સ્ટોરીની અંદર તમે જે વિડીયો અપલોડ કર્યા છે, કદાચ વોઇસ ઉમેરતા નહીં, પણ જે તમે સ્ટોરીની અંદર એક પણ ટાઇટલ નથી લખ્યું. મેં મિત્રો ટાઇટલ વસ્તુ શું છે કે લોકો કોઈ પણ સર્ચ કરે. હવે તમારી વિડીયો તમે અપલોડ કરી છે, આપણી આ વિડીયો અપલોડ કરી છે, મેં ઉપર થંબનેલ નહીં લગાવું અને ટાઇટલ ના લખું કે મેં આટલી ચેનલની આજે મુલાકાત લીધી, તો તમે ચેક લખેલું હશે તો ચેક કરવાના, કાંઈ લખેલું જ ના હોય તો તમને કઈ રીતે ખબર પડે કે આ વિડીયો શેના ઉપર છે. એટલે હંમેશા માટે તમારા વિડીયોનું ટાઇટલ તો 100% લખવું હોય. તો આગળની કોમેન્ટ છે આભાર ચેનલ ચેક કરવા બદલ, ખૂબ સરસ કામ કરી રહ્યા છો ટ્રેક ગુજરાતી જ્ઞાન, ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારી કોમેન્ટ ઘણી આવે છે. મહેન્દ્રભાઈ ગોહિલ, તમારી ઘણી કોમેન્ટ આવે છે, તમારી એક ફરિયાદ પણ હતી, 26,000 તમારા સબસ્ક્રાઈબ છે અને તમે જે ફરિયાદ કરી હતી ફોન દ્વારા રૂબરૂ કોલ કરીને કે હું કોમેન્ટ કરું તો જે ટૂંકી કોમેન્ટ હોય તો મારી દેખાય છે અને હું વધારે લાંબી કોમેન્ટ કરું તો નથી દેખાતી. તો મેં આજે પણ ચેક કર્યું છે, જો કોઈ પ્રોબ્લેમ ઓટોમેટિક યુટ્યુબની સિસ્ટમ હશે તો નહીં થાય, બાકી અંદરથી મેં બધું ચેક કરી લીધું છે. એવું નથી કે આપણામાં જ પ્રોબ્લેમ, કારણ કે યુટ્યુબની કઈ કોમેન્ટ એ રાખે છે અને કઈ કોમેન્ટ રિવ્યૂમાં કરી દેશે એ તો આપણને પણ ખબર નથી હોતી. અને તમારી કોમેન્ટ ખરાબ પણ નથી હોતી, બહુ સરસ કોમેન્ટ સારી જ હોય છે જે લોકોના હેત માટે હોય છે. પણ મેં અંદર જઈને પણ ચેક કરી લીધું છે, કોમેન્ટ કરતા રહેજો. આગળની કોમેન્ટ છે મારી ચેનલ રહી ગઈ છે ભાઈ. તો ભાઈ વિજય સંગડા લખેલું છે અને 1400 સબસ્ક્રાઈબ છે અને 114 વિડીયો તમે અપલોડ કરેલા છે. તો ખાસ કરીને 3 તમે લાંબા વિડીયો નાખેલા છે લોંગ, અને બાકીના બધા શોર્ટ વિડીયો છે. અને શોર્ટ વિડીયોની અંદર બધા તમે માતાજીના સ્ટેટસ બનાવેલા છે, તો ભાઈ શ્રી નહીં ચાલે. તમે ફોટા ઉપર વિડીયો નહીં બનાવો, તમારો વોઇસ ઉમેરો, કાંઈ ગમે તે નાખો, ફોટો ઝૂમિંગ કરો, ક્રોપિંગ કરો, ડાયરેક્ટ તમે આ ફોટાઓ લીધેલા છે ને ફોટા દરેક જગ્યાએ મળી રહેશે. અત્યારે ગૂગલમાં હોય છે, ટેલિગ્રામમાં હોય છે અથવા મેપ ઉપર તમને ફોટા મળી રહેશે. એટલે ખાસ કરીને ડાયરેક્ટલી ફોટા ઉપર કોઈ પણ સ્ટેટસ નહીં બનાવવું.
તો આગળની કોમેન્ટ છે, રિસ્ટ્રિક્ટ નોન શોર્ટ પોલિસી એવું કોપીરાઇટની જગ્યાએ લખેલું આવે તો ચેનલમાં કોઈ વાંધો આવે કે ના આવે? તો પહેલી વાત તો એ તમારી છે ને વિડીયો ચેકિંગ થતી હોય છે. તમે વિડીયો અપલોડ કરેલી હોય ને ત્યારે વિડીયો તમારી ચેકિંગ થતી હોય છે, અને કોઈ નોન પોલિસી હોય તો તમે એ પણ ધ્યાન આપો કે તમારા વિડીયો તમે બાળકો માટે એક પણ બાળકનો વિડીયોમાં આવી ગયો હોય ને મિક્સ ક્યાંય પણ રોલમાં, તો પણ આપણે યુટ્યુબ શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોમાં છે ને બાળકોના હિત માટે થઈને તમને વિડીયો ડિલીટ કરી દેશે અને તમને છે ને કમ્યુનિટી સ્ટ્રાઇક યુટ્યુબ તરફથી મળી જશે. બીજી કોઈ પ્રોબ્લેમ થતી નથી ખાસ કરીને, પણ કોઈ બાળકનો વિડીયો આવી જાય તો. તમારી ચેનલનું નામ છે ડીજી રાઠોડ 104, 5000 સબસ્ક્રાઈબ છે, 490 તમે વિડીયો અપલોડ કરેલા છે અને વિડીયોની અંદર તમે ખાસ વિડીયો પણ લાંબા બધા શોર્ટ જ અપલોડ કરેલા છે, તો એમાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અને તમારા વિડીયોની જે તમે સ્ટોરીની અંદર તમે કોઈ લખો છો સ્ટેટસમાં, તો વોઇસ તમારો ખુદનો રાખજો, કારણ કે વોઇસ તમે એપ્લિકેશનથી જનરેટ કરેલો હોય અથવા કોઈ વેબસાઇટથી જનરેટ કરેલો હોય ને તો પણ તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. તો આગળની કોમેન્ટ છે રુદ્રાક્ષ ડાભી. તો ચલો ભાઈ, તમારી ચેનલની મુલાકાત લઈએ. જય કિશન રુદ્રાક્ષ ચેનલનું નામ છે અને 70 સબસ્ક્રાઈબ છે અને 125 વિડીયો તમે અપલોડ કરેલા છે. એમાં 3 જ ખાલી લોંગ છે, બાકીના બધા શોર્ટ વિડીયો છે. અને શોર્ટ વિડીયો પણ એ બધા ખાસ કરીને વાડી વિસ્તારના છે, કોઈ શાકભાજીના છે. તો વિડીયો બહુ સારા છે, કોઈ વાંધો નથી. તમારા ખુદના તમે વિડીયો અપલોડ કરો જેથી તમને આ પ્રોબ્લેમ ના આવે, કારણ કે ઘણા પહેલાં તમે વિડીયો તમારા પોતાના અપલોડ કરેલા છે, પણ અમુક વખત વચ્ચે તમે કોઈ બીજાના વિડીયો પણ મેં નાખેલા છે, તો તમારા પોતાના વિડીયો અપલોડ કરો જેથી યુટ્યુબ તરફથી તમને પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ જોઈ લઈએ આપણે. 400 વોચ ટાઈમ અને એક વર્ષમાં જ પૂરા કરવા પડે કે એક વર્ષ પછી પણ ચાલે? તો જે તમારા 4000 કલાક છે, કોમેન્ટ કોની છે જોઈ લઈએ આપણે. એમઆર ગમુ વાળા, ગેમવાળા લખેલું છે, ગમુવાળા લખેલું છે એમ કાંઈ. તો તમારા સબસ્ક્રાઈબ છે 369, તો 4000. તો સૌથી પહેલાં તો મોટી વાત એ છે કે 4000 અહીંયા વાયટી સ્ટુડિયોમાં લખેલું જ બતાવે છે કે લાસ્ટ 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ થવો જોઈએ. હવે તમારી ચેનલ તમે 2021માં ચાલુ કરી છે પહેલા મહિના જાન્યુઆરીમાંથી, અને 2022માં પહેલા મહિનાની જાન્યુઆરીમાં તમારા 12 મહિના પૂરા થઈ ગયા છે. અને જો તમારો વોચ ટાઈમ નથી બનતો તો જેવી રીતે ફેબ્રુઆરી મહિનો આવે એવી રીતે એક મહિનાનો આગળના જાન્યુઆરીના મહિનાનો વોચ ટાઈમ નીકળતો જાય અને આ મહિનાનો એડ થતો જાય. વળી પાછો ફેબ્રુઆરી મહિનો આવે એવી રીતે એક એક મહિનાનો વોચ ટાઈમ તમારો નીકળતો જશે જો એક વર્ષ ઉપર થાય તો. બાકી એવું નથી ગમે તેટલા વર્ષ થાય ને પણ વોચ ટાઈમ તમારો લાસ્ટ 365 દિવસમાં થવો જોઈએ જેથી તમારી ચેનલ મોનોટાઇઝન થઈ શકે. તો આગળની કોમેન્ટ છે, મહેન્દ્રભાઈ ગોહિલને ખાલી 9 મિનિટ સુધી વિડીયો ચેક કરેલો છે, પણ એમની કોમેન્ટ દેખાતી નથી. અહીંયા પણ સાચી વાત છે, એમની ખોટી વાત નથી, પણ મેં ચેક કરી લીધું છે ભાઈ, ટેન્શન લેવાની જરૂર નથી. કોઈ પ્રોબ્લેમ હશે ને તો હાલની કોમેન્ટમાં દેખાઈ જશે. એસપી એશિયા આસિયા 123 અને વિડીયો અપલોડ કર્યા છે 28 ને 471 તમારા સબસ્ક્રાઈબ છે. એમાં વિડીયો તમારા પોતાના છે, કોઈ વાંધો નથી, સારા વિડીયો છે. બસ આવી રીતે અપલોડ કરતા રહેજો. થંબનેલમાં થોડોક સુધારો કરજો, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના આવે આગળ યુટ્યુબની અંદર. તો આગળની કોમેન્ટ છે, ચેનલ ચેક કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો બસ ભાઈ, જેમની ચેનલ ચેક થઈ જાય એમને પણ વિનંતી કરું છું કે કોમેન્ટ કરજો, જેથી મને પણ ખબર પડે ને બીજા લોકોની આપણી ચેનલ મુલાકાત કરી શકીએ. ધવલ ગેમિંગ ચેનલ, ખૂબ ખૂબ આભાર, તમે રિપ્લાય મને આપી દીધો છે. તો આગળની કોમેન્ટ છે, આજે છેલ્લી કોમેન્ટ છે. તો ભાઈ તમારી છેલ્લી ભલે કોમેન્ટ હોય, હું દરેકની ચેનલ ચેક કરું છું, બાકી તમે વિડીયો જોતા નથી, કારણ કે મેં તમારી ચેનલ 3 વિડીયોની અંદર ચેક કરી છે. કારણ કે ઘણા એવા પણ લોકો ફાલતુ ટાઈમ મારો બગાડે છે, પણ આ જે વાગડ બોય છે ને મેં 3 વિડીયોની અંદર તમે ચેક કરી શકો. 3 વિડીયોની અંદર મેં તમારી ચેનલ ચેક કરી છે. તમારી છેલ્લી કોમેન્ટ હોય કે ભલે કદી એ ના કરો, મને એનાથી કોઈ મતલબ છે નહીં, પણ મેં તમને 3 વિડીયોની અંદર તમારી ચેનલની મુલાકાત કરી છે. પણ તમે વિડીયો નેક્સ્ટ જુઓ તો તમને ખબર પડે કે તમારી ચેનલની મુલાકાત કરી છે કે નહીં. તો આગળની કોમેન્ટ છે, ઇન્સ્ટાગ્રામથી વિડમેટ વિડીયો કરું છું, પછી એ યુટ્યુબ ચેનલ પર ચડાવું તો શોર્ટ વિડીયો તે યોગ્ય અને રિપ્લાય આપ જરૂર આપજો. તો જો તમે શોર્ટ વિડીયો ગમે ત્યાંથી છો, તમારા ઇન્સ્ટાગ્રામથી તમે ડાઉનલોડ કરેલો યુટ્યુબની અંદર અપલોડ કરો ને તો પણ તમારી ચેનલ મોનોટાઇઝેશન ના થાય. ઇન્સ્ટાગ્રામ એટલે તમે ઇન્સ્ટાગ્રામમાં તમારા ફોનથી આવી રીતે રીલ બનાવેલી છે ને એ રીલ તમે ઇન્સ્ટાગ્રામથી ડાઉનલોડ કરીને તમારી ખુદની તમે યુટ્યુબની અંદર અપલોડ કરો ને તો પણ તમારી ચેનલ મોનોટાઇઝેશન ના થાય. યુટ્યુબમાં રિયલ ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ, ક્યાંય પણ અપલોડ થયેલું ના હોવું જોઈએ. તો તમારી ચેનલનું નામ છે જીસીબી પટેલ અને 193 તમારા સબસ્ક્રાઈબ છે અને 132 તમે વિડીયો અપલોડ કરેલા છે. તો ખાસ વિનંતી છે કે આ બધું નહીં ચાલે ભાઈ, ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરો. જીસીબીના વિડીયો તમે અપલોડ કરો છો તો તમારા ખુદના અપલોડ કરો, ક્યાંયથી લેવાની જરૂર નથી. તો આગળની કોમેન્ટ છે, તિલવટ કરી વિડીયો અપલોડ કર્યા છે તો ડાઉનલોડ કરીને વિડીયો અપલોડ કર્યા છે તો ડિલીટ કરી બીજા અપલોડ કરું તો મોનોટાઇઝન થશે? હા, 100% બધા વિડીયો જે પણ વિડીયો બીજાના છે એ બધા વિડીયો તમે ડિલીટ કરી દો અને તમારા પોતાના વિડીયો અપલોડ કરશો તો તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. તો આગળની કોમેન્ટ છે, નાગેશ્વરી વિડીયો 3800 સબસ્ક્રાઈબ છે. ઘણી વખત તમારી ચેનલની અંદર કોમેન્ટ વહીની આવેલી છે અને વિડીયો અપલોડ કર્યા છે 387. તો ખૂબ સરસ વિડીયો બધા અપલોડ કરેલા છે અને ઘણી વખત કોમેન્ટો આવે છે, તમારા પોતાના વિડીયો હશે 100% અને બસ તમારા પોતાના જ વિડીયો અપલોડ કરજો. તો આગળની કોમેન્ટ છે, સર આપ બહોત હી અચ્છા કામ કર રહે હો. તો ઇન્ફોર્મેશન જયા પરમાર તમારી ચેનલનું નામ છે અને 17 સબસ્ક્રાઈબ છે, ચેનલની શરૂઆત કરી છે, 51 વિડીયો તમે અપલોડ કર્યા છે અને 17 સબસ્ક્રાઈબમાં તમને વ્યૂઝ એટલા બધા હજી વાયરલ વિડીયો તમારા નથી થયા, પણ તમારે થોડાક થંબનેલ સુધારવાના છે. જેટલા તમે થંબનેલ સુધારશો એટલી તમારી ચેનલની અંદર વધારે તમારે ફાયદો થશે, કારણ કે થંબનેલમાં ટાઇટલ જે લખો છો ને મોટા અક્ષરમાં લખો, જેથી લોકોની નજર એના પર પડે, જે ટાઇટલ લખ્યું છે વાંચે અને એ વિડીયો જોવા આવે. તો આગળની કોમેન્ટ છે, ચેનલ ચેક કરજો રમેશભાઈ. તો ચલો, શ્રી દત્ત માંડલ ટીટોય ચેનલનું નામ છે, 8200 સબસ્ક્રાઈબ છે તમારા અને 147 તમે વિડીયો અપલોડ કરેલા છે અને બધા જ વિડીયો તમે સંગીતની લાઇનના છે. તો તમારા ખુદના હોય તો કોઈ ટેન્શન નથી ભાઈ, અપલોડ કરતા રહેજો. પણ કોઈએ તમને આપેલી વિડીયો હોય તો એના ઉપર ભરોસો નહીં કરતા, તમારા ખુદના શૂટ કરેલા હોય એના ઉપર ખાસ તમે ધ્યાન આપજો. તો આગળની કોમેન્ટ છે, જય શ્રી રામ. તો ચલો, જય શ્રી રામ તમે કીધું છે, 1200 તમારા સબસ્ક્રાઈબ છે. રમેશ દેશી બ્લોગ તમારી ચેનલનું નામ છે અને વિડીયો તમે અપલોડ કર્યા છે 4248. તો વિડીયો તમારા પોતાના જ છે, બધા વાડી વિસ્તારના છે, ખૂબ સરસ. બસ આવી રીતે વિડીયો અપલોડ કરતા રહેજો. વ્યૂઝ થોડા ડાઉન છે, પણ ધીરે ધીરે તમારા વ્યૂઝ તમને મળવા મળશે, પણ તમે વધારે દિવસ લગાવશો. વિડીયો બીજા ત્રીજા દિવસે મતલબ અપલોડ કરતા રહો, જેથી તમારો વોચ ટાઈમ જલ્દી બને અને તમારી ચેનલ મોનોટાઇઝેશન પણ જલ્દી થઈ જાય. તો આગળની કોમેન્ટ છે, એક કલાક બગાડ્યો તોય કોમેન્ટ મારી નથી જોતા, દરરોજ કોમેન્ટ કરું છું તોય ચેનલ ચેક નથી થતી. તો ભાઈ, તમે રોજ કોમેન્ટ કરતા હોય તો હું રોજ તમારી ચેનલની મુલાકાત કરું છું એ પણ તમને કહી દઉં, કારણ કે એક વખત આપણી ચેનલની અંદર નજરમાં આવે ને તો આપણે કંઈ ભૂલી નથી જતા. હું દરેક લોકોની ચેનલની મુલાકાત લઉં છું ને તમારે ને મારે કોઈ દુશ્મની તો છે નહીં કે હું તમારી ચેનલ ચેક ના કરું, પણ એ નક્કી છે કે તમે વિડીયો પૂરી જોતા નથી એટલે તમને કોમેન્ટનો રિપ્લાય મળતો નથી. કારણ કે તમે વિડીયો જુઓ તો ખબર પડે કઈ ટાઈમે કયા મિનિટ ઉપર તમારી કોમેન્ટની ચેનલ ચેક થાય, મને પણ ખબર ના હોય, પણ તમે ચેક નથી કરતા. તમારી ચેનલનું નામ છે વીરુ વોઇસ અને સબસ્ક્રાઈબ છે 4009 વિડીયો તમે અપલોડ કરેલા છે. એટલે ખાસ કરીને વિનંતી છે કે ચેનલ ચેક કરતા રહો ભાઈ, અને વિડીયો જુઓ તો તમારી ખબર પડે કે અમારી ચેનલની મુલાકાત કરી છે કે નહીં. તમે શોર્ટ વિડીયો તો અપલોડ નથી કર્યા, ખાસ એક જ કરેલો છે અને લોંગ વિડીયો તમે અપલોડ કરેલા છે, ગીતો છે બધા, તો ખાસ કરીને કોઈ વાંધો નથી. તો તમારા પોતાના હશે તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, બાકી બીજાના વિડીયો તમને ખાસ ચાલશે નહીં. તો આગળની કોમેન્ટ છે, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, અમારી ચેનલનો વારો આવી ગયો છે અને હું અમારી ચેનલની કેટેગરી બદલી નાખીશ. તો કોઈ વાંધો નથી, વધારે વ્યૂઝ ના આવતા હોય ને તો જ આ પ્રોબ્લેમ બને છે. બાકી કેટેગરી તમે ચેન્જ કરી લેજો, કારણ કે જે તમે શીખવાડો છો એ બહુ સારું છે, પણ કાયમિક માટે વિડીયો અપલોડ કરતા રહો, જેથી લોકોની હિત માટે લોકોને એવું પણ શીખવાની મજા આવે છે, એટલા માટે ખાસ. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ, મારી ચેનલને ચેક કરી આપજો. તો તમારી ચેનલ છે રામદેવ સ્ટુડિયો કાલાવાડ. તો ભાઈ 2000 તમારા સબસ્ક્રાઈબ છે અને 166 તમે વિડીયો અપલોડ કરેલા છે ને બધા લાઈવ પ્રોગ્રામના છે એ ગીતો બધા, તો કોઈ વાંધો નથી, બહુ સારા હશે, પ્રોગ્રામના છે બધા. તો ખાસ કરીને જો તમે પ્રોગ્રામમાં લેતા હો તો તમારા વગર કોઈ બીજું શૂટિંગ નથી કરતું ને એ પણ ધ્યાન રાખજો, જેથી તમારી ચેનલ મોનોટાઇઝેશનની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે ચિરાગ પ્રજાપતિ. તો ભાઈ ચલો, ચિરાગ પ્રજાપતિનો વારો આવી ગયો છે. 2600 મતલબ સબસ્ક્રાઈબ છે અને ચેનલનું નામ છે ને બહુ લાંબુ લખ્યું છે, તો આખું આખું નામ અહીંયા દેખાતું પણ નથી. તો 323 તમે વિડીયો અપલોડ કર્યા છે અને વિડીયોમાં ખાસ કરીને સ્ટેટસ છે, તો ભાઈ સ્ટેટસ નહીં બનાવો, લોંગ વિડીયો બનાવો, જેથી તમને અર્નિંગ થાય ને તમારી ચેનલ કમ્પ્લીટ મોનોટાઇઝેશન થઈ શકે. તો આગળની કોમેન્ટ છે, 4000 વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે, પણ અત્યારે 2187 વોચ ટાઈમ થયો ગયો છે, ચેક કરજો ભાઈ. તો ટેન્શન લેવાની જરૂર નથી. તમને જે ઉપર વોચ ટાઈમ વાયટી સ્ટુડિયોની અંદર દેખાડે માત્ર 28 દિવસનો બતાવે છે અને જે મોનોટાઇઝેશનનો ક્લિક નીચે કરશો, એસવાળું ઓપ્શન છે ડોલરવાળું, એના ઉપર જ્યાં તમારો રિયલ વોચ ટાઈમ બતાવે છે ત્યાં જઈને તમારે ચેક કરી લેવાનું છે. અને હા, 12 મહિના ઉપર થયું છે તો તમારો વોચ ટાઈમ પણ ઘટી શકે છે. તો ચલો મિત્રો, અત્યારે ઘણી બધી આપણે કોમેન્ટો લઈ લીધી છે અને કોઈ કોમેન્ટ બાકી રહી ગઈ હોય તો મિત્રો માફ કરજો અને ખાસ જણાવજો. જે કોઈ કોમેન્ટ બાકી રહી ગઈ હોય એમની પણ આપણે ચેનલ ચેક કરી લઈશું. એવું નથી કે આપણે ચેનલ કોઈની ચેક નથી કરવાની, પણ વિડીયો લાંબી વધારે બને છે, યુટ્યુબની અંદર અપલોડ નથી થતી એટલા માટે માફી છે. પણ ડેલી જે લોકોની ચેનલ બાકી રહી ગઈ હશે આપણે 100% ચેક કરીશું, કારણ કે વિડીયો 5થી 6 જીબીની થાય છે તે યુટ્યુબની અંદર અપલોડ નથી થતી એટલા માટે આપણે વિડીયો વધારે લાંબી નથી બનાવી શકતા. તો આવા જ વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે, તમે યુટ્યુબમાં જઈને ચેક કરી શકો છો મિત્રો.